ભરૂચ જિલ્લાના આશા વર્કર, આશા ફેસિલિટરની બહેનો દ્વારા પડતર પ્રશ્નો લઈને જીલ્લા પંચાયત અને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉદ્દેશીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વર્ષોની ચાલતી ઇન્સેન્ટિવ પ્રથા પર કામ કરતી આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને વર્ગ ચારમાં ગણી પગાર અને ભથ્થું આપી લઘુત્તમ વેતન આપવામાં બાબતે રજૂઆત કરવામાં આવી. રાષ્ટ્રીય હેલ્થ મિશન હેઠળ વર્ષોની આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનોને કાર્ય કરે છે. તે પોતાના વિસ્તારમાં ઘરે ઘરે જઈ ફરીને સર્વે કરે છે. જન્મ, મરણ, લગ્ન, પીએનસી, એએનસીની નોંધણી કરે છે. એચબીએનસી, એચબીવાયએસસી, બાળમરણ અને માતા મરણ અટકાવવા માટે તનતોડ મહેનત કરે છે. તેમજ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, ટીબીનો પણ સર્વે કરે છે. ટીબીના સ્પ્યુટમ પણ લે છે અને ડોટ્સ પ્રાઇવેટરની કામગીરી પણ કરે છે. એનડીડી રાઉન્ડ, ઓઆરસી અને બીજી અન્ય આરોગ્યલક્ષી કામગીરી પણ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો કરે છે. પોલિયો રાઉન્ડ અને રસીકરણના કામ પણ આશા બહેનો કરે છે. એએનસી મધરને એચબી ઓછું આવે તો પોતાના ખર્ચે સગર્ભા બહેનોને હોસ્પિટલ સુધી લઈ જવાને યાદી પણ બનાવી આપે છે. ટીએલના લાભાર્થી કેમ્પમાં પણ લઈ જાય છે. હવે તો કેન્દ્રીય સરકારના ઓનલાઈન પ્રોજેક્ટ કરવામાં આવ્યા છે. ટેકોમાં બધી કામગીરી ઓનલાઈન કરવામાં આવે છે. આશા વર્કર બહેનો, ફેસિલિટર બહેનોની પરિસ્થિતિ સરખી ના હોય, એમની પાસે સારા મોબાઈલ ફોન ન હોય, એ બહેનો આ ઓનલાઈન કામગીરી કઈ રીતે કરી શકે છે? સરકારને નમ્ર વિનંતી છે કે ઓનલાઈન કામગીરી કરવા ના નથી, પણ પહેલા બહેનોના સારા ફોન અને ટ્રેનિંગ અપાવો.
મારું નામ રેશમા છે, હું કાવી પીએચસી ની છું અને અમારી માંગ એ છે કે જે અમે કામ કરીએ છે માતા મરણ, બાલ મરણ, પોલિયો મુક્ત ને ટીબી મુક્ત, ખાસ કામ અમારું એ જ છે. અમારું ઓનલાઈન કામ કરવાનું કોઈ નથી. જે એ લોકો અમને ઓનલાઈન કામગીરી સોંપે છે તો ઉંમરવાળા બહેનોનું લિહાજ થોડુંક કરો, જેને એ અમને એવું કહે છે કે મોતિયાનું સર્વે તમે કરો, તો અમે યંગ છે તો અમે કરી શકીશું. જેને અભણ છે, જેને ઓનલાઈન કામ કરતા નથી આવડતું, ફોન વાપરતા નથી આવડતું, એ બહેનો કશું કરી નહીં શકે. ને બીજું કે અમારી માંગ પૂરી નહીં થાય તો અમે જિલ્લા લગીન જઈશું. જિલ્લા અમારા જિલ્લા જો પૂરી નહીં થાય તો અમે ગાંધીનગર લગીન જવા તૈયાર છે.
મારું નામ સાજેદા કપડવંજવાલા, પીએચસી સમની આશાબેન. આજ રોજ તારીખ બાવીસ અને સોમવારના રોજ, તારીખ બાવીસ પચીસના સોમવારના રોજ અમે બધી આશાબેનો જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અને આશા ફેસિલિટર બહેનો બધા અમે ભેગા થયા છે આવેદનપત્ર આપવા. હાલ પરિસ્થિતિ એ છે અમારી કે ઓનલાઈન કામગીરી બધી વધી ગઈ છે, જે અમારી બહેનોને, અમુક બહેનો એવી છે જે લોકોને ફાવે એવી નથી, અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જે મોબાઈલ પણ ખરીદી શકે એવા નથી બહેનો. અમુક એરિયા એવા છે જ્યાં નેટવર્ક પ્રોબ્લેમ હોય, સરકારશ્રીએ સિમ કાર્ડ તો આપ્યા પણ નેટવર્ક જ ના પકડાતું હોય તો ઓનલાઈન કામગીરી કરવી કઈ રીતે અમારે? અને અમુક બહેનો ગરીબ છે બિચારી, તો મોબાઈલ બી કેવી રીતે ખરીદી શકે?
સ્માર્ટફોન.
અને અમારે અમારી એટલી માંગણી છે કે સરકારશ્રી અમને સ્માર્ટફોન આપે તો કામગીરી સહેલાઈથી કરી શકીએ, બહેનો બધી કરી શકે. અને લઘુત્તમ વેતન શરૂ કરવાની માંગ છે, સમાન કામ સમાન વેતન એ અમારી માંગણી છે. કામ તો અમે બધી બહેનો બધું જ કરીએ છીએ, કોઈ પણ હોય, ટીબી લેપ્રસી હોય, સર્વે કરવાના હોય, બધા જ સર્વે, પીએમએમવીવાયના ફોર્મો ભરીએ છીએ અમે, Ayushman card, P M J card, Abha card, પછી ટીબીની કામગીરી છે, દરેક કામગીરી અમે કરીએ છીએ.
પીએમવીવાયના ફોર્મ, આયુષ્યમાન કાર્ડ કઢાવવા.
મેલેરિયા સર્વે હોય, પછી વરસાદમાં વરસાદ પડે અને પૂરગ્રસ્ત વિસ્તારો હોય ત્યાં પણ અમને મોકલવામાં આવે છે, એ પણ અમે સ્વૈચ્છિક પોતાની મરજીથી અમુક કામો તો કરીએ છીએ. એના અમને કોઈ વળતર મળતું નથી, છતાંય અમે સમાજ સેવા સમજીને અમુક કામ તો કરીએ છીએ. તો સરકારશ્રીથી અમારી એટલી વિનંતી છે કે બહેનોની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને ફિક્સ પગાર, ફિક્સ સમાન કામ સમાન વેતન અમને આપવામાં આવે. બસ ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી દે. તો બે હજાર જેવું ફિક્સ છે, બાકી બધું અમને ઇન્સેન્ટિવ પર જ આપવામાં આવે છે. અને કલાકો કોઈ ગણવાના નહીં, અમારી ચોવીસ કલાકની જોબ હોય, રાત્રે અડધી રાતે.
અમારે રાતે હજારમાં તો તેલનો ડબ્બો પણ નથી આવતો.